તળાજા તાલુકાના પાવઠી ગામે કારમાં ગુંગળાઈ જતા માસૂમ ભાઈ બહેનના મોત નીપજ્યા હતા. કાળજું કંપાવનારી ઘટનાની ઉપલબ્ધ વિગતો મુજબ તળાજાના પાવઠી ગામે બટુકભાઈ હમીરભાઈ સિંચાળાના મકાનમાં ભાડેથી રહેતા અને પિથલપુર ગામે રત્ન કલાકાર તરીકે કામ કરતા દીપક જયસુખભાઈ સોઢાતરની ધોરણ 1માં અભ્યાસ કરતી પુત્રી તન્વી અને આંગણવાડીમાં જતો પુત્ર હિત મકાન માલિકની ફળિયામાં મૂકેલી કારમાં ગુંગળાઈ જવાને કારણે ભાઈ બહેનના મોત નીપજ્યા હતા. મકાન માલિકની કારમાં બેભાન હાલતે જોવા મળેલ બંને ભાઈ બહેનને તળાજા સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવતા ફરજ પરના ડોક્ટરોએ તપાસી બંનેને મૃત્યુ પામેલ હોવાના જાહેર કર્યા હતા. બનાવના પગલે તળાજા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.